જય માતાજી ખેડૂત મિત્રો, મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને ખેડૂત મિત્રો, આજે આપણે જે તલના પાકમાં છે જે ગ્રોથ માટે શું કરવું જોઈએ, તો ગ્રોથ માટે છે આપણે પિયતમાં શું આપવું જોઈએ જે ઉનાળુ તલ માટે, તો આપણા તલમાં સારું એવું ઉત્પાદન મેળવી શકીએ. તો ખેડૂત મિત્રો, ખાસ કરીને આપણે છે એ તલનો પાક હોય તો ખાસ કરીને અમુક જે હાઇટ ન વધતી હોય અને લીલોછમ ન હોય અને પીળા છોડ જોવા મળતા હોય તો ત્યારે આપણે ખેડૂત મિત્રો છે જે હુમિક એસિડ કરીને આવે છે, હુમિક એસિડ, તો હુમિક એસિડ અને ફુલવિક એસિડ આ બંને છે એ આપણે જે પાવડર સ્વરૂપમાં આવે છે જે, તો એ આપણે પીએચ સાથે આપવાનું હોય છે. અને હુમિક એસિડ અને ફુલવિક એસિડ આ બંને મિશ્રણ આવે છે કન્ટેન્ટ, તો આ આપણે છે એ વીઘે પાંચસો ગ્રામ જેટલું આપવાનું હોય છે, તો પીએચ સાથે આપવાનું હોય છે. અને અને હુમિક એસિડ છે એ આપણે તલના પાકના જે મૂળ છે એનો વિકાસ કરે છે. અને બીજું ફુલિક એસિડ, તો ફુલિક એસિડ છે એ પણ આપણે જે તલનો ગ્રોથ વધારવા માટે ઉપયોગ થાય છે. અને ખાસ કરીને હુમિક એસિડ અને ફુલિક એસિડ છે એ આપણે પીએચ સાથે આપીએ તો વધારે ફાયદો રહેતો હોય છે. અને સલ્ફર છે એ સલ્ફર પણ આપી શકીએ, પણ જ્યારે દોડવા બેહવાનું ચાલુ થાય ત્યારે આપણે સલ્ફર પાવાનું હોય છે. અને ખાસ કરીને તેલીબિયા જે પાકો છે, એરંડા છે, કપાસ છે, કોઈપણ તેલીબિયા પાકો છે તો એમાં આપણે સલ્ફરનો પણ ઉપયોગ વધારે રહેતો હોય છે, કારણ કે તેમાં તેલનો જથ્થો વધારવા માટે આપણે સલ્ફર ઉપયોગી છે. એવી જ રીતે આપણે છે ગ્રોથ વધારવા માટે આપણે જે હુમિક એસિડ અને ફુલવિક એસિડ, તો ફુલિક એસિડનો પણ આપણે જે પીએચ સાથે આપવાનું હોય છે. અને બંને કન્ટેન આપણે મિશ્રણમાં આવતું હોય છે, કોઈપણ કંપનીનું લઈ લેજો. અને હુમિક એસિડ નકરું આપો તો પણ એ તો મૂળ વિકાસ માટે થાય છે, અને મૂળ વિકાસ થાય એટલે ગ્રોથમાં પણ વધારો થતો હોય છે. તો આ રીતે આપણે છે એ હુમિક એસિડ અને ફુલિક એસિડ એ બંનેનું કન્ટેન આપણે પીએચ સાથે આપવાનું હોય છે. અને બીજું છે આપણે ઘણા લોકો છે એ એગ્રોસ્ટારમાંથી જે આવતું હોય છે ફાસ્ટર કરીને, તો એમાં પણ આપણે જે અમીનો એસિડ આવે છે, અમીનો એસિડ આવે છે અઠ્ઠાણું ટકા અને એક ટકા એક ટકા જેટલું સીવીડ આવે છે, તો આ બંને કન્ટેન્ટ મિશ્રણમાં આવે છે, તો આ પણ આપણે સ્પ્રે કરી શકાય છે. જે પંપે છે એ ત્રીસ એમએલ નાખીને આપણે છંટકાવ કરીએ તો પણ આપણે તલની હાઇટ વધતી હોય છે અને તેની કુળક પણ સારી રહેતી હોય છે. તો આ પણ એક આપણે તેનો સ્પ્રે કરી શકાય છે. તો આવી રીતે આપણે તલમાં છે એ વધ વિકાસ માટે જે પીએચ સાથે આપણે હુમિક એસિડ અને ફુલિક એસિડ અને જે છંટકાવ માટે અમીનો એસિડ અને સીવીડ કરીને આવે છે લિક્વિડ સ્વરૂપમાં, તો આ પણ આપણે છંટકાવ કરી શકાય છે. અને આ બંને પ્રોડક્ટ છે એ ઓર્ગેનિક છે. ઓર્ગેનિક પ્રોડક્ટ જેટલી આપણે ઉપયોગ કરવાની હોય તેટલું પરિણામ સારું મળે છે. ધીમી પ્રોસેસથી આપણે પરિણામ મળશે પણ લાંબો સમય સુધી તે હોય છે. અને બીજી પ્રોડક્ટ છે એ આપણે માઇકોરાઝા, તો માઇકોરાઝાનો પણ આપણે ઉપયોગ કરી શકાય છે અને એ એક પ્રકારના બેક્ટેરિયા જ છે. માઇકોરાઝા જે આપણે જમીનમાં ખાતર પડેલું છે તો એના માટે આપણે ઉપયોગ કરી શકાય છે. અને માઇકોરાઝા છે એ આપણે જે ફંગસ છે જે આપણે મૂળમાં જે જીવાત લાગતી હોય, રોગ જીવાત ફૂગ છે, તો એને પણ કંટ્રોલ કરે છે. અને જે લભ્ય સ્વરૂપમાં જે ખાતર પડ્યું છે એ આપણે લભ્ય સ્વરૂપમાં આપણા જે તલના પાક છે એને મૂળ સુધી પહોંચાડવાની પ્રક્રિયા કરે છે. તો માઇકોરાઝા પણ એટલી ઉપયોગી છે. તો મિત્રો, જે ઓર્ગેનિક હાવ પ્રોડક્ટ કોઈ વાપરતા જ ન હોય અને જે હાવ ઓર્ગેનિક ખેતી કરતા હોય તો તેના માટે છે ખેડૂત મિત્રો, જે ખાટી છાશ આવે છે, ખાટી છાશ અને ગૌમૂત્ર અને એમાં થોડો ગોળ, એ પણ આપણે એક બેલર બસો બસો લીટરનું બેલર હોય એમાં આપણે ઓગાળી અને બે દિવસ રહેવા દઈએ અને પછી પિયત સાથે પણ આપી શકીએ છીએ, તો પણ આપણે તલના પાકમાં ગ્રોથ વધતો હોય છે. તો આવી રીતે આપણે ખેડૂત મિત્રો તલના પાકમાં ગ્રોથ માટે જે હુમિક એસિડ અને ફુલ્વિક એસિડ આનો પિયત સાથે આપવાનું છે અને અમીનો એસિડ અને સીવીડ જે લિક્વિડ સ્વરૂપમાં આવે છે એનો આપણે સ્પ્રે કરવાનો હોય છે. અને જે આપણે છાશ, ખાટી છાશ, ગૌમૂત્ર અને ગોળ એ પણ આપણે પિયત સાથે આપી શકીએ, તો પણ આપણે તલના પાકમાં સારું એવું ઉત્પાદન મળતું હોય છે અને ગ્રોથ પણ વધતો હોય છે. અને ખાસ કરીને આપણે જ્યારે તલના બઢવા આવે તે સમયે ખાસ ખેડૂત મિત્રો આપણે સલ્ફર પાવું જરૂરી છે, કારણ કે સલ્ફરમાં જ્યારે આપણા તલ તલનો પાક થાય ત્યારે દાણા બેસવાની શરૂઆત થાય ત્યારે સલ્ફર પાજો જરૂર પાજો અને તે પણ આપણા દાણામાં વધારો થાય છે અને વજનદાર દાણા પણ થાય છે અને તેલનું પ્રમાણ પણ વધતું હોય છે. તો સલ્ફરનું પણ આપણે તલ તલના પાકમાં મહત્ત્વ ઘણું બધું રહેલું છે. અને ખાસ કરીને ખેડૂત મિત્રો આપણે એ જોવાનું છે કે જેમ બને એમ આપણે ઓર્ગેનિક ખેતી તરફ આગળ વધવાનું હોય છે અને જીવામૃત પણ આપણે બનાવીને પાઈ શકાય છે. અને ખાસ કરીને જમીનમાં તો જે કચરો આપણે જમીનમાં પડ્યો જ હોય છે, પણ એ સડવાની પ્રક્રિયા છે એ ઓછી થઈ ગઈ છે. એનું કારણ એ જ છે કે આપણા જમીનમાં છે એ પૂરતા બેક્ટેરિયા નથી અને એનું પ્રમાણ પણ ઓછું છે. અને આ જુઓ તો ખેડૂત મિત્રો આપણે વર્ષોને વર્ષ ત્રણ ચાર વર્ષમાં તો અળસિયાની સંખ્યા ખૂબ જ ઓછી થઈ ગઈ છે. તો એનું કારણ એ જ છે કે આપણે કેમિકલ ખાતર વાપરીએ છીએ તેના લીધે આપણે અળસિયાનું પ્રમાણ પણ ઘટી રહ્યું છે. અને તમે જુઓ તો પાંચ સાત વર્ષ પહેલાં આપણે જુઓ તો યુરિયા ખાતરનું પ્રમાણ ઓછું હતું અને લોકો છે એ આપણે આપણે ગઈઢિયાઓ પણ વડીલો પણ આપણે છે એ દેશી ખાતરથી શેરડીને એવું વાવતા હતા અને કપાસ પણ વાવતા હતા, બીજું કોઈ ખાતર વાપરતા નહોતા. તે સમયે જે પહેલો વરસાદ થતો હતો ત્યારે આપણે અળસિયાઓ અસંખ્ય પ્રમાણમાં જોવા મળતા અને અત્યારે વરસાદ થાય તો આપણે અળસિયું અમુક શેઢે પાળે જોવા મળે, જ્યાં ખાતર આપણે યુરિયા ખાતર ન ઉડ્યું હોય તે તે જગ્યાએ જ આપણે અળસિયું ખાતર અળસિયું જોવા મળે છે. તો ખેડૂત મિત્રો એનું કારણ એ જ છે કે આપણે જે કેમિકલનો ઉપયોગ છે એ વધારે પ્રમાણમાં કરીએ છીએ. જેટલું પાકને જોઈતું એટલું નથી કરતા, એથી ડબલ આપણે નાખી દઈએ છીએ. વીઘે પંદર કિલો નાખવાનું હોય તો વીઘે આપણે આખી બોરી ઠલવી દેવી છે. તો આ પણ એક આપણે જમીનની છે એ ફળદ્રુપતામાં ઘટાડો કરવી છે, એ આપણે જવાબદારી છે. તો ખેડૂત મિત્રો જેમ બને એમ આપણે કેમિકલ યુક્ત ખાતર છે એ ઓછા વાપરવા જોઈએ અને જે મેં કીધું એમ હુમિક એસિડ અને જે ફુલ્વિક એસિડ આવે છે એ આપણે વાપરવું, એ પણ એક ઓર્ગેનિક ખાતર જ છે. અને અમીનો એસિડ અને સીવીડ આનો આપણે સ્પ્રે કરવાનો હોય છે અને તમે એ એગ્રોસ્ટારમાંથી પણ મગાવી શકો અને કોઈ પણ કંપનીનું લઈ શકો. હું એવું નથી કહેતો કે આ કંપનીનું તમે વાપરો, બરાબર, સારી કંપનીનું તમે લઈ શકો છો અને તલના પાકમાં સારું એવું ઉત્પાદન મેળવી શકાય છે. હવે ખેડૂત મિત્રો જે પીળો છોડ થાય છે જે તલનો, તો એનું કારણ શું છે?
તો એમાં એવું છે કે ખેડૂત મિત્રો, એને પૂરતા છે એ પોષક તત્વો નથી મળતા અને એ પણ એ સલ્ફરની ખામી હોય છે. અને એક તો આપણે જે તત્વો છે લોહ તત્વ, તો તેલીબિયાના પાકમાં છે લોહ તત્વનું પણ મહત્ત્વ હોય છે. આવી જ રીતે આપણે જે zinc, boron, iron, magnesium, calcium, તો ઘણા ઘણા બધા પ્રકારના આવે છે, અઢાર પ્રકારના તત્વો હોય છે. તો એ બધાને પાકને તત્વોની જરૂર પડતી હોય છે. અને નાઇટ્રોજન છે, ફોસ્ફરસ છે, પોટાશ છે. તો નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ આ તો આપણે ખાતર સ્વરૂપે આપીએ છીએ, પણ બીજા તત્વો આપણે આપતા નથી. એનું કારણ એ જ છે કે આપણે જે ત્રણ તત્વો છે એ તો આપણે આપીએ જ છીએ, પણ બીજા તત્વોની ખામીને લીધેથી આપણો છોડ કદાચ પીળો થતો હોય એવું કહી શકાય. તો ખાસ કરીને છે એ સલ્ફર, સલ્ફર આપણે આપી શકીએ છીએ તો પણ આપણા પાકમાં જે દાણો છે એ ભરાવદાર અને તેલનું પ્રમાણ પણ વધતું હોય છે અને દાણામાં વજન પણ વધતું હોય છે. તો સલ્ફર છે એ આપણે જ્યારે દોડવા આવે છે તલને ત્યારે આપણે પિયત સાથે આપવાનું હોય છે. અને જે લોકોને તલમાં જે વૃદ્ધિ વિકાસ ન થતો હોય તો એના માટે આપણે હુમિક એસિડ અને જે ફુલવિક એસિડ છે એ બંનેનું કન્ટેન આવે છે મિશ્રણમાં અને એ પાવડર સ્વરૂપે આવે છે. તો એ તમે પિયત સાથે આપજો અને એનો ગ્રોથ પણ વધશે અને જે પીળાશ છે એ દૂર થશે. અને માથે તમે જ્યારે છંટકાવ કરો ત્યારે આપણે પિયત આપીને પછી એમાં છંટકાવ કરવાનો છે, જ્યારે અમીનો એસિડ અને સીવીડ કરીને આવે છે. એમિનો એસિડ અઠ્ઠાણું ટકા આવશે અને એક ટકા જેટલું સીવીડ આવશે, એનો આપણે સ્પ્રે કરવાનો છે, તો પણ તલના પાકમાં સારું એવું રિઝલ્ટ મળતું હોય છે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન.